નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા તાલુકાના માસારોડ ગામે ગુજરાતના સુપ્રસિદ્ધ ગાયક કમલેશ બારોટનો ડાયરો યોજાયો. માસારોડ ગામે હરસિદ્ધિ માતાના મંદિરે યજ્ઞ તથા ડાયરાનું આયોજન ગામના આગેવાનો અને નવયુવાન મિત્રો દ્વારા કરવામાં આવ્યું હતું. ડાયરાનો શુભારંભ ગણપતિ વંદના કુંભઘડુલો ભરી લાવે મારો સાઈબોથી કરી ગુજરાતી ગાયક કમલેશભાઈ બારોટે લોકબોલી અને ભાતીગળ સંસ્કૃતિને ગીતોમાં રજૂ કરી ટીમલી અને બીજા અનેક ગીતો દ્વારા ઉપસ્થિત માનવ મેદનીના દિલ જીતી લીધા. માસારોડ ગામ અને આજુબાજુ ઉચ્છદ, વહેલમ, અનખી, વાવલી, ગજેરા, અભોર, માસર, સાંપલા, દલાની જેવા ગામોમાંથી ડાયરાની મોજ માણવા યુવાનો ઉમટી કમલેશ બારોટના ગીતોના તાલે નાચી ઉઠ્યાના સમાચાર સાંપડ્યા છે. Reporter Ramesh Parmar, BN News Gujarati, Jambusar.